પેલાને ફોન કર્યો છે, પાવાનો ટાઈમ શું બોલે? અધારો એ બધું ઘણું છે. ડોશી ડોશી મય હોરી રે. કરવું તો કરવું શું હવે? મને હારી આવે એની બાજુ આવે છે બીક. એમ જેવું છે ને પેલા મારા મશરૂર બે જણા રાતનો પાવર મને આલે, દાડે દાડે એ પાવે ને રાતનું મને આલે. કેમ કે એ બાજુ એમ જેવું છે કે હવે જાવું કેમ છે એ બાજુ? હા, ભગવાન ભગવાન, બધે બાજુ ઓઢું બરો ટાઈમ ઘણી પડે છે. ટાઢી એવી છે. એ લુસી લુસી લુસી, આ એ મૂવી છે તો ઉઠે નહીં. ઠંડી થઈ ઊભા રહ્યા. બધી છે. આ ફરી કોણ યાર? હા, બધી ઓછી થાય છે. લાકડી આ પડી. હા, એમ જો અહીંયા રહે છે, મને પણ બીક આવે છે. ભગવાન ભગવાન, હવે ભાગમાં આવ્યું તો હશે કોણ, શું કરું કે? ઋષિ, એ ઋષિ, બોલ તો ખરું, હાથી આવું અત્યારે આવજે. એમ કર, એમ કર, છાતીનો વાઘ પાછા. હા હા, જય રામ જય રામ જય રામ જય રામ. હેલો મારો ભોળો ને રણો જનારાય હુકમ કરો તો પીર જાત રાયો જાય દી મારું રોજ.
મારે ભાઈ કન કોણ ક્ષેત્રમાં રામ. જ્ઞાન ગુણ સાગર જય હનુમાન, જ્ઞાન ગુણ સાગર જય હનુમાન, જ્ઞાન ગુણ સાગર.
એ ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું, એ ખાઈ ગયું.
બીજા.
હા કાકા.
આ પાવર આવ્યો રો ના મણિયો હજી ના આવ્યો ચપ.
એ મરી જાય.
એટલે પણ બીજા તો મરી જાય, પણ રાડો હુકાઈને પછી આપણે વારી મોટર હેડે.
અરે પણ હવે બિયાન મરી જાય છે તે હવે એકલા ચમચમ આવશે.
તો પણ એને છા રાખવો પડે ને, આપણને કેવું પડે.
એટલો બધો મોચે કાકા ખબર રાખીને બેઠો.
એટલે પણ આપણને કેવું પડે કે ભાઈ હું મોડો આવ્યો તો.
એ તમાર ભાઈ છે, તમને ખબર હોય.
હવે અમારો ભાઈ તો છે, પણ કેવું પડે કે પછી પાવર આવ્યો તો એટલે હવે કલાક તો દઈ તો ફેર પછી પાવર આપણને કોણ હાલે?
તો મને ભેળો ભેળો ટાઈટ નો હોય લઈને હેડ્યો આવે છે કાકો. ઘરે હુરવા જતા હોય.
પણ ખુરવા તો ઘણા છે, પણ પછી દાધોરવાય તો છે ને ઠોકવાય.
ઈ તમાર ભાઈ છે, ઈ બિયાન મરી જાય, તમે બિયાન મરી ગયો.
અમે તો કોઈ બિયા તા નથી, બેઠા બેઠા તાપતા.
એટલે તો મને હાથે લઈને આવો. લ્યો.
હવાર વાત હવે બેટા મણાની.
હા હા.
હવે આમ તો થોડા નકર પછી રહેવા દે, તારા ભાગ રહેવા દે ને.
મણો. તો આપણા વાળો હેડો.
હેડો તો વાળા આપણા. બધા આવા તો અને તો હુરે પ્રાણ મો પાવ.
તો હું મોસા મુરુ પણ તઈ પાવો. હા.
હું મોટર ચાલુ કરવા દઉં ને તો ઉભો રહે પાવડા લઈને, નકર ચારા હરડા છે એટલે ઓને શું લે? એટલે ઓને શું લે? એટલે ઓને શું લે? એટલે મને ઓને શું લે?
કોણ છે?
ઓને અલ્યા અલ્યા એટલે ઓને શું લે?
આયા. ભીખા કે ખરી ગયા.
એટલે તાપ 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 લે, અલ્યા અલ્યા તાપ તો લે ઓને. કોઈ કઈડું શું? લા કોઈ કઈડું શું? હા, શું ખાઈ ગયું પણ? હા, અલ્યા શું ખાઈ ગયું? અલ્યા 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 ખાતો કે હા શું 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 અલ્યા પણ શું શું ખાઈ ગયું પણ?
શું શું પણ? અરે ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું.
હા,
અરે
અલ્યા પણ શું ખાઈ ગયું?
કાકા પણ પૂછવત કરી દો.
અલ્યા હા,
ગાડા વડમાં, ગાડા વડમાં આપણે
શું ગાડા વાટમાં પણ મોટા તો બોલ્યા હા, ઝઘડા થઈ ગયો તો
વેણે પડે ગાડા વાડમાં. તો ગોમ ઉડીને બેઠો તું.
અલ્યા હા હા, આપે પણ હદે હદે હેડે છે ને અહીંયા તો કોઈ તો.
એ હા. અરે મેં તો કીધું કે તમે કાકા બીયો ના બીયા હે.
હા લે, હા લે, હા હા લે બેટા, હા લે, હા લે, મણા મણા, હા લે લે ભીખા કે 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 બાબા શું ફા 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 કરવા પડી ગયો છે પણ વગી તો બેલ હા વગી બોલ વગી.
મણા કાકા, શું શું મણા કાકા? મણા કાકા શું શું
ભૂત ભૂત
છે? ભૂત છે?
આપણી ભીખા શું ગાડા ભૂત?
ગાડા વડી, ગાડા વડી છે.
કાકા, હું કહેતો ને
ચાલે બેટી બાબા, ભૂત આવ્યું હતું. હું ભાઈ ને આવ્યો
હાસુ ભૂત ભાલી તો કે કોઈ ગાબડું બીજું તો બેઠો ને.
છું.
હા, ખોદો બીજો બેઠો છે.
માતાની છોકરી ઓમ બધી મારી હતી મેં.
ઓલા મશરૂ કાકો ને
હા,
ઓમે ઓમ બધી
દારૂ પીને છે.
અલ્યા હવે મારા મશરૂ આજ તો આખા દાડે દારૂ પીને ફરે છે.
સવારના મશરૂ કાકો નતા દારૂ પીને ફરતા?
મશરૂ તો ને.
આ તો માથે ઓમ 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 ઉડી ઓમ ઓમ કરે.
પણ એમ હશે, મશરૂ કાકા ને વધારે દારૂ પીધો પણ હશે કે તે આમ ફાળી ઉઠીને હુઈ રહ્યા હશે.
હા, એમ જ હશે. હા,
આ તો ભૂત હતું,
અલ્યા તો હાહી લેતો અંધી.
મશરૂ કાકો જ કાકા, મશરૂ કાકો
હા, હાલ્યો. હવે તો ઓને ચાલ.
ભૂત હતું,
ભૂત ના હોય.
અલ્યા હા હા, પેલો પાવર એ જાય ને ઓને પણ ભૂત પણ.
ભૂત હતું. મોને પાવા તો ભૂત ભૂત ખાઈ જાય મોને તો.
કેમ
અલ્યા એ તો હાલે બધી, હાલે હાલે
કાકા, મને તો ઘરે મેલવા આવજો માર બે.
તું ને તું મને કર.
ઘરે છે બાધા તો પછી હું એકલો છે તો.
તમે ના મને ઘરે માર બે, મને તો બીક આવે હે. ના માર બે મને મેલવા આવો.
અલ્યા એ અલ્યા ભીખલા પણ અલ્યા મણિયા ઉભા તો રહો, ઉભા તો રહો, પોના ભૂતને તો ઠા પાડવા જો.
ના કાકા, ના ના
ભૂત હતો કે ખોદો હતો?
ના ના, મને ઘરે મેલવા આવો કાકા, હું તો બેન મરી દઉં.
પણ પાછું તો આપણા બાધા ઘરે મને એકલા મેલી.
હા, અમે કાકો ભત્રીજા બે ના અલા ભૂત ખાઈ જાય કાકા.
અલ્યા પણ અલ્યા એ અલ્યા અલ્યા પણ તમને વાંધન છે, ભૂત ખાવી જાય મને એમ ખાવી જાય પણ પૂછ બોલો બોલ બોલ, હેડો પાવા, હેડો પાવા, હેડો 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 પાવા, હેડો.
અરે અરે, ના, હું તો નહીં, હું તો નહીં.
કોને બનાવો છો? હદે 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 લઈ પડી ગયા ઘરે પડ્યા પડ્યા ફોન પાવા.
મોને તો
હેડો હમણાં ધોકલા ધોકલા ભીખા ધોકલા
ના કાકા, આ તો
મારી વાત તો
ભૂતને બોના કાઢે, ભૂતને બોના કાઢે, હેડો ભૂતને બોના કાઢે.
ખાવું નથી એટલે ચમચમ કરી ગયા. હેડો કાકા, ઓલા પેલા વાડા સુવારવા પાડે છે. પાવડો વાળો પાવડો સાદે નહીં આમ લાવ ને.
પકડ ભીખા, હેડો પાવડો લાવો. લે હદે લે, હદે હદે બોના કાઢે, હદે હદે બોના, હદે હદે બોના કાઢે.
હું બી મરી દઉં મને માતાના.
આમ મોન ભીગો બી કને હુડે. હેડો હેડ ભીખા, હેડો હેડો
તમે કાકા એમ કરો, માર મોસો યેલો મુહી જાય. હેડજો કાકા, હેડો.
હેડો, હદે હદે બોના બનાવો. હેડો હેડો, એ તો મોકને હુર્યું, તમે પાદો. હેડો.
એ ના ના, એ ભૂરા ભાઈ, એ મારે એ મી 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 ની ની ને ભાલ્યું હોય ને તો આપણે કાકા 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 કાકાની છોકરી.
શું ભૂરા ભાઈ શું
એ બસ બસ, માતાના માતાના
કાકા
ભીખા કોક હશે તો ખરી.
એ એ
હે, હાથું હાથું બોલે, હાથું બોલે.
સાચી વાત, નહીં જો કાકા.
હા, હેડો તો ભીખા ભાળવું પડશે.
કાકાની છોકરી.
હા, અલ્યા પણ તારી બાઈ કન ક્યાં હુરે હમણાં?
કાકા, હું તો માય બેકન દિન હુઈ, હું તો બીએન મરી. ના ના, હું તો my bacon.
અલ્યા ભીખા આપણે ભાળવું પડશે ને કે હવારે આ ભૂત, અલ્યા આ ભૂત ભીખલા હદે આપન બીવરાવ છે.
તમે તો કાકા, હું તો my bacon BA ને હું તો મરી જઉં છું. ના કાકા, લો કાકા, બચી લેતો.
હેડો હેડો ભૂત વાવડો, હેડો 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 ભૂત વાવડો, હેડો
લો કાકા, હું સાદે લઈને આવું કાકા, ઉભા રહો.
તમે મોરે છો, તમે મોરે છો.
હેડો
કાકા, હું my bacon છું હો,
હેડો
આપણે બે જણા.
હું અહીંયા જઈને હુઈ જાય કાકા.
હેડો હેડો, મો હાથે મને હેડો હેડો પેલો ભૂત, હેડો ભૂત લે, હેડો.
હેડો
આપણે પેલી ગાડા બેટી.
હેડો, પણ એ ગાડા વાટે જ આવું છે. હેડો, આ તમારો સા પાડવો છે કે હા ભૂત છે કે તમે?
આ કાકાની સોગન ભાઈ ગોડા ખોટું બોલો તમારે.
લે હેડો હેડો, એ તો હવે અમે મોન્યું. હેડો હેડો. એટલે પણ ચા પાછો કરીને જાય છે. હેડ કન. આ તો ભૂતના પસરડા કાઢો પણ તારા કાઢો પણ ન વધે. આ શું ભાલ્યો હદે હદે ફોલા.
એ એ ભૂરા ભાઈ, હું બે જ મરી ગયો તો બાપા બાપાની જોડે, બાપાની જોડે.
અરે બીજા છે ને. હેડ હેડો, હું મારી જોડા. હેડ કન પણ હેડ કન હેડ કન.
કાકા,
એ ભાઈ, એ ભાઈ, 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 એ ભાઈ, હેડ હેડ, તાપે તાપે તાપે. હું કહેતો ને તો મોન્યો ને. હવે
ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મેં કીધું તું તાર તો માનતા.
આ રસ્તો, આ રસ્તો થાય. જવાનું છે હવે. આ જો, આ જો.
હેડો, આપણું કામ થઈ ગયું. 1000 રૂપિયા આયા. લાકડી બાકડી લેવા જેરી હે. લે, ચમચમ છે બટન લ્યા. હા,
એ કોણ
તો રાતના છે હેડ્યા?
કોણ હે?
મારી બતી હે
કોણ?
છે જો, રાતના છે તો
અરે આ તો મણિયાની લાકડી જાણે મણિયાની.
મને આલી, મને ઘરે આલવા આલી, એ ડોસીને કે આલ દે પરી કીધું એ.
બતી મણિયાની લાકડી મણિયાની. કોણ છે તો આ ક્યાંથી ધોતી ને બાજુ? હવે મણિયો છે.
કાકા કાકા, હુર્યો હુર્યો, ઈ હુર્યો.
છે હુજો વાવે તો પોસે ઘણો
રાજો ને કાકા.
મણિયો આવે મારી નશો ને મણિયા.
કાકા, ઠેલી પિયાન પૈસા આલો કાકા.
ના, થેલી તો ભીધી પીધી.
કાકા કાકા
પા ખૂબ ભીધી પીધી થેલી તો.
કાકા કાકા, જો તમારે આ લઈ જાઓ.
લાકડી હાલ, લાકડી હાલ, લાકડી.
લો લો તમારા બાત.
હાસો બોલ, હાસો બોલ,
બસ પણ
હાસો બોલ. હા, ધોતી ના મણિયો છે બતી.
આ તો મો પડ્યો તો ઘરે લીધું ઘરે.
હાસો બોલ, હાસો બોલ. હેડ હેડ.
ખેતરમાં મણિયો મણોબાન બણિયો બધા બાધા.
મણિયો આવે વાહ મણિયા હેડ.
કાકા રાજો કે પૈસા આલો કાકા.
મણિયો આવે ના, મણિયો આવે.
કાકા એ કાકા કાકા
હા, મણિયો આવે પેલા તમારે એટલે તોડી નાખ્યું હોય ઉડે.
મણિયો મણિયો ઓલા
કાકા ના જો કાકા.
ના મણિયા કને મણિયા કને.
કાકા કાકા એ કાકા કાકા હું એક વાત કરો, એક વાત કરો કાકા.
તો હાસો બોલી જાય પેલો.
કાકા એક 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 હાસી વાત કરો, હાસી વાત કરો, હાસી.
હા હા બોલ, હાસો બોલ બોલ.
હું તો આપણે અડધા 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 કોઈ મત કે મને આજે મૂકો.
હા બોલ. હા હા આવી વાત હતી
હા હા, પાકી પાકી કાકા.
પાકી, આવી વાત હતી. આમ જૂઠો નથી ને?
હા ના કોઈ નહીં, કોઈ નહીં કાકા. આજ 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 હાસુ હાસુ હાસુ.
હા હા તો બોલ્યો ને. હેડો
હા હા.
ભૂરભાઈ ભૂરભાઈ આ ઠર્યા પાસે ભૂરભાઈ. એટલે ઉઠે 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 ઉઠો. હા, હું નાન તો પાડતો, હું કીધું અહીંયા નથી આવું, અહીંયા એ બાજુ મત ભાળો. એ અહીંયા તો ભળી પાછો આવશે એનું કોક.
મારા બેટાનો ઓઈન ચે ઠા હતો કે આજે બે ભોંછા છે. હા, મારો પ્લાન તો કોમ કરી ગયો છે હો. હા, હવે મારો પ્લાન તો કોમ કરી ગયો.
ક્યાં બસ અહીંયા ઓય આવરા અહીંયા તો પેલું ખાઈ જાય.
ભૂત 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 ભૂત.
ઓય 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 ઓય, હું તો ઓય લેખ ઉપાડી લાયા છે તમને તો.
બેટા ચેવા ઉપાડી તમે
એ મણા મણા ઓય બે,
ભાઈ મશરૂ
મસુભાઈ
એ ઓય બે, ઓય બે. આ દ્યો હેતનું, આ હેતનો દ્યો.
બતી મારી, લાકડી મારી. ભાઈ મશરૂ,
એ આ હેતનો દ્યો.
આ લાકડી મારી, બતી મારી ક્યાં થઈ?
બતીન લાકડી તારી છે.
તો
અને આ ભૂરો ભાઈ
આ બેઠા
લીધો ઘણો હાથ દો
પણ ક્યાં બાળવા ગયો તો આ ક્યાં લાવ્યું?
છે પડ્યું તો આ વાઈટમાં
નક્કી સાવા કરવાને ચેટ લઈને આવ્યા દારૂડિયો એ મરાયા. હવે નક્કી સાવા કરશે આર્યો, નક્કી સાવા, નક્કી સાવા કરશે,
આ ક્યાં લાવ્યું તે?
વાઈટમાં પડ્યું તું ને. બે હોય ઓય બે. ઓય મણા
આ કોણ છે?
માર કાકો, માર કાકો હતો આ તો, માર કાકો.
હું તો
આ ક્યારે ભત્રીજો તારો છો?
એ તો હમણાં કર્યો હે અડધો કલાક મારી.
હે, કોણ છે આ?
એ ભૂરાભાઈ પૂછ,
કાકા એ કાકા એ
એટલે ભૂરાભાઈ,
ભૂરાભાઈ ઓળખે.
કાકા એ કાકા પૈસા આલો, હું તમને પિયાના પૈસા આલ્યો.
એ તો હાલ્યા.
કાકા એ કાકા
આ કોણ છે એ તો ભાળો. એટલે ઓય તો
એટલે હાથરો દ્યો
નક્કી સાવા કરશે, નક્કી સાવા કરશે,
એ
એ
નક્કી સાવા કરશે. આ દારૂડિયા, દારૂડિયો પેલા ક્યાંથી લઈને આવ્યો? હા હા, શિયાળભાઈ, હું તો ઓળખતો નથી, હું તો નથી ઓળખતો, કોણ છે?
પણ છે કોણ ઈ તો કો, કોણ છે?
મણા તારે પાવાનું હતું ને
અરે મો તો પાવા હું તો આ તાપણું કરી બેઠો.
અને ભૂત છે હતું
અરે બોલે ગાડા બાજુ આ બધી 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 નોચીને આવ્યો છું.
કેની કીધું
હું કહું મેં ભાડી આ પૂછો ભૂરાભાઈ, આ ભૂરાભાઈ બે પોઈન્ટ છો, આ ભૂરાભાઈ બે પોઈન્ટ છો તો આ એટલે ઓમ કરું, આ બે ફોન છો નેટ હમણાં ફોનમાં લાવ્યો છે.
બે પણ ચાલે પણ માથે બેહાડવા હતા ને
તમને બેહાડું બે ફોન નેટ ઊભો કર્યો છે હમણાં તરત.
ઓમાં તરત થઈ ગયો.
હા
હમ
મરાયા મરાયા
હે
મરાયા
આ તો ભૂત નતું.
હા.
ઓય.
એ કાકા કાકા કાકા.
તું ઉભો રહે, એને મારવાનો નથી.
કાકા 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 કાકા, હું વાત કરું, હું વાત કરું, હું વાત કરું, વાત કરો.
એમ નથી મારવાનો. મણિયા.
વાત કરો, વાત કરો, વાત કરી કાકા, વાત કરી, વાત કરો. મન મત માર દો.
એ મણિયા.
મત માર દો.
તારો રાયડો હેરથો પાછેલો હે.
પણ મન મારશે, મારશે, મારશે. અહ, મન મારે, હા, મારે મારે મને. હા, હું કાકા કઈ ગયો. હા, મૂકો કાકા, મૂકો, મૂકો.
મણા ભરે તું મૂકું.
અરે મસરૂભાઈ.
તારો રાયડો હેરથો પાછો તો કે તો એને હોવરાતું નતું.
કો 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 પ- કો એ શું શું?
કે કે કે
એ એ એ એ મત, મારું નામ મત આલ દે, મારું નામ મત આલ દે. વાહ, બધી બીજા 2000 રૂપિયા આલો કહેતો.
માર પૈસા નહીં જોતા, હા. માર પૈસા નહીં જોતા, હા હા.
મારું નામ મત આલ,
મને તો મારે મારે કાકો. મારે પૈસા મારે પૈસા નહીં જોતા, હા, હા, હા.
પણ મારું નામ મત આલ કીધું. એટલે મારું નામ મત આલ, મારું નામ મત આલ.
શેના પૈસા? હા, શેના પૈસા અને શેના પૈસા ને શેની વાતો કરો તમે?
કોઈ નહીં, કોઈ નહીં.
હા.
મણા ધોકો લાય.
આ રહ્યો ભાઈ.
હમણાં પૈસા ને પૈસા ને બધું હમણાં.
કાકા.
હમણાં તરત બોલશે હમણાં. મને કર દો બરાબર. હમણાં એક ધોકો એક ભૂરા મેલવા છે તો ગરવાનું અને ભૂરા
કાકા મૂકો, કાકા કાકા મૂકો. આ આ આ મૂકો કો કાકા કો કાકા કો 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 મન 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 કાકા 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 કાકા.
મન કરી વાત કરી. મણા એમ તો કે હું ભૂરા
કો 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 પર કો ના ના
ભૂરા માં ભૂરા.
મારું નામ મત આલ, મારું નામ મત આલ.
મારે કાકા મારે.
2000 આલ્યું, મારું નામ મત આલ.
કાકા મારે માર પૈસા નહીં જોતા કાકા. હા હા.
મણા ભૂરા
મૂકો મૂકો કાકા, મૂકો, મને છોડા.
મણા ભૂરા મેલ.
મો મો મો
બરે ભૂરા મેલવા છે તો કોણ?
આ આ મૂકો. મૂકો મૂકો.
હા, તો ભૂરા ઉડી ગયા છે.
કો કાકા કો.
ભૂરા ઉડશે મણા તો કરાય.
એમ પકડો.
મો કરી મો દારૂ ચાર બાટલી એમ તો દારૂની જ છે તાકાત.
એ કાકા લાવો. આ કાકા ભૂલે. આ કાકા મને કીધું હે. આ કાકા આ કાકા ભાઈ બોલા, હા બોલા.
હા બોલ.
આ કાકા મને કીધું તું, મને કીધું તું. આ એન કાકો આ ઓન કાકો અને એ છોકરો એક હે, ઓન છોકરો હે ને.
શું કીધું તો કે હારું? લે, લે.
હા, આ બેને મને એમ કીધું કે તું હે ને ભૂત બને ને, ભૂત બને અને બીવરાઈ મણાન મણાન બીવરાઈ, મણાન બીવરાઈ તો હું તને 1000 રૂપિયા આલ્યો. મારે કલાકના 1000 રૂપિયા આલતા. હું કાકા
તાર ભાઈએ 1000 રૂપિયા આલ્યા.
ભૂત બનાવવાના. કાકા, એ કાકા, મને નહીં મજા આવ્યો કાકા. એ તમાર તમાર એ કાકા, એ કાકા.
મણિયા ભાઈ માર. ભાઈ મણિયા મેલું દારૂ નો પીધેલા મોં.